શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે દરેક પરેશાનીમાંથી મુક્તિ મેળવવા માટે, મનોકામના પૂર્ણ કરવા માટે એક સરળ ઉપાય, હોલિકા દહનની ચપટી રાખ લઈને એ ઉપાય કયો છે અને કેવી રીતે કરવો તે આપણે જાણશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. પ્રહલાદજી કે જે હિરણ્ય કશ્યપ અને કયાધુના પુત્ર હતા, તે પરમ ભક્ત નારાયણના હતા. પરંતુ હિરણ્ય કશ્યપ કે જે નારાયણને જ પોતાના શત્રુ માનતા હતા, તેથી પુત્ર જો શત્રુની ભક્તિ કરે તે કોઈ પિતા કેવી રીતે સાખી શકે? એટલા માટે હિરણ્ય કશ્યપે પ્રહલાદને ઘણા સમજાવ્યા, પરંતુ પ્રહલાદ તો માનતા નથી, કારણ કે તેને પ્રભુ ઉપર અતૂટ વિશ્વાસ હતો કે પ્રભુની ભક્તિ કરવાથી જ આ ભવબંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. માટે તેઓ શ્રી હરિ નારાયણના પરમ ભક્ત બન્યા. જ્યારે હિરણ્ય કશ્યપે જોયું કે પ્રહલાદજી માનતા નથી, નારાયણ વિમુખ થવા માટે અનેક કષ્ટ ઉપાય કરી કરીને આપ્યા પ્રહલાદજીને. ફાગણ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ બંદી બનાવવામાં આવ્યા હતા પ્રહલાદજીને અને મૃત્યુ હેતુ અર્થે અનેક યાતનાઓ દેવામાં આવી, પરંતુ પ્રહલાદજી વિચલિત ન થયા. તેમને ભગવાન શ્રી નારાયણ પ્રત્યે જે શ્રદ્ધા હતી તે પ્રતિદિન વધતી જ જતી હતી. આવા પિતા દ્વારા દેવામાં આવેલા કષ્ટો ઉપરાંત પણ પ્રહલાદજીને અંતે મૃત્યુ દેવા માટે પણ ઉપાય શરૂ કરવામાં આવ્યા, પરંતુ ભક્ત પ્રહલાદજી પ્રભુ ભક્તિમાં એટલા લીન હતા કે તેમને ખ્યાલ જ ન આવ્યો કે તેમને કઈ કઈ પીડા પહોંચાડવામાં આવે છે. પ્રહલાદજીને કોઈ પણ પીડા દેવામાં આવે મૃત્યુ તુલ્ય, છતાં પણ તેઓ ઉગરી જ જતા હતા પ્રભુની ભક્તિને કારણે. આમ 7 દિવસ વીતી ગયા. આઠમા દિવસે ભાઈ હિરણ્ય કશ્યપની પરેશાની જોઈને તેમની બહેન હોલિકા ભાઈ પાસે આવે છે અને કહે છે કે ભાઈ ભાઈ, મને બ્રહ્માજી દ્વારા વરદાન છે કે અગ્નિ મને બાળી શકતો નથી. જો તમે કહો તો પ્રહલાદને હું મારા ખોળામાં બેસાડીને અગ્નિ પ્રજ્વલિત કરું, જેથી પ્રહલાદ ભસ્મીભૂત થઈ જશે અને તમારું કામ, તમારી ચિંતા પણ દૂર થશે.
ઓમય આવો પુત્ર જે શત્રુનો ભક્ત છે તે મારા કોઈ કામનો નથી. ત્યારે બહેન હોલિકાએ પ્રહલાદજીને ખોળામાં બેસાડ્યા અને અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવી. હિરણ્યકશિપુએ આ સ્વીકાર કરી લીધું. પરિણામ સ્વરૂપ હોલિકા ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈને જેવું અગ્નિ પ્રજ્વલિત કરે છે કે તુરંત જ પ્રહલાદજી તો પુનઃ જીવિત થઈ જાય છે. જાણે કે પ્રહલાદજી જલમાં બેઠા હોય એવો તેને ઠંડકનો અહેસાસ થાય છે. કારણ કે અગ્નિદેવ જે પ્રભુના ભક્ત છે તેના માટે શીતલતા પ્રદાન કરવાવાળા થઈ ગયા છે અને ભક્તને આઘાત ન થાય. અને હોલિકા આ જ અગ્નિમાં બળીને ભસ્મીભૂત થઈ ગઈ, વરદાન હોવા છતાં પણ. કારણ કે બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું હતું કે જે હું તને શક્તિ આપું છું તે શુભ કાર્ય માટે જ તારે આ વરદાનનો ઉપયોગ કરવાનો છે, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં. પરંતુ હોલિકાએ ભત્રીજાને ભસ્મીભૂત કરવા માટે અને ભાઈની ચિંતા દૂર કરવા માટે આ કાર્ય કર્યું, જેમાં પ્રહલાદનું હિત જોવામાં આવ્યું ન હતું. તેથી બ્રહ્માજીનું આ વરદાન સત્ય થયું અને હોલિકા જ ભસ્મીભૂત થઈ ગઈ. આ કારણે આપણે હોળી પ્રાગટ્યનો ઉત્સવ મનાવીએ છીએ. અસુરરાજ હિરણ્યકશ્યપની બહેન હોલિકાના દહનથી નકારાત્મક વૃત્તિ નાશ થઈ, જેના કારણે માનવ પોતાનામાં રહેલ અવગુણ, અહમ, અનાદર વૃત્તિ, ઈર્ષા, વેર વગેરે જેવી નકારાત્મકતાનો જીવનમાંથી નાશ કરી શકે છે. આ હોળીના રાખની ઉપાયથી જીવન ક્લેશમુક્ત થાય તે હેતુથી હોળી પ્રાગટ્ય કરવાનો એક મહિમા દર વર્ષે થાય છે. હોળીનું આપણે કંકુ, ચોખા આદિથી પૂજન કરીએ છીએ. અમુક વસ્તુ પણ જ્વાળામાં પૂજન અર્થે મુકાય છે અને તાંબાના લોટાથી જલધારા કરીને પ્રદક્ષિણા કરાય છે હોલિકાની. હોલિકા દહનના દિવસે કોઈ પવિત્ર શુભ નદીમાં સ્નાન કરવાનો પણ મહિમા છે. આ દિવસે શુભ સ્થાનોમાં જઈને સ્નાન કરીને તમામ તીર્થોનું ધ્યાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી મંદિરમાં પૂજાપાઠ કરવી જોઈએ. શિવલિંગ પર જળ અવશ્ય ચડાવવું જોઈએ. શિવજીની પૂજા અર્ચના કરવી જોઈએ. આ ઉપરાંત હોલિકા દહનના દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે હનુમાનજીની સામે દીપ પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ, સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો જોઈએ. ભગવાન શ્રી હરિનો કોઈ પણ મંત્ર જે આપને સુગમ હોય, જે આપ મંત્ર જપ કરી શકતા હોય, તે મંત્રનો જાપ પણ ઉત્તમ ફળદાયી છે આ દિવસે.
શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવાથી, અનાજનું દાન કરવાથી, વસ્ત્રનું દાન કરવાથી કે પછી ધનનું દાન કરવાથી ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે હોલિકાનો ઉત્સવ ભગવાન શ્રી હરિ અને પોતાના ભક્ત પ્રહલાદની સાથે જોડાયેલો છે. જે પણ પ્રભુની કૃપા પ્રાપ્ત કરવા ઈચ્છતું હોય તે આ દિવસે હરિસ્મરણ અવશ્ય કરે, કારણ કે જે ભક્તો હરિસ્મરણ કરશે તેના દુખડા દૂર કરશે ભગવાન શ્રી હરિ. જેમ પ્રહલાદની સમક્ષ ભગવાન શ્રી હરિ પ્રગટ થયા, તે વિશ્વાસ આપણા મનમાં રાખવો અને ભગવાનને પોકારવા કે હે પ્રભુ, અમારા સંકટ દૂર કરજો, હે નાથ, અમે આપની શરણમાં છીએ, અમારી પણ રક્ષા કરજો. આવી રીતે ભગવાન શ્રી હરિનું સ્મરણ તો અવશ્ય કરવું જ, સાથે સાથે અમુક એવા ટોટકા કે ઉપાય પણ છે જેને કરવાથી આપણા જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. અમુક ઉપાય કે ટોટકા એવા છે કે જેમાં કોઈને નુકસાની થતી નથી. આમ તો આપણે ઉપાય એટલા માટે જ કરીએ છીએ કે આપણા જીવનમાં અમુક રાહત રહે. આમ તો કર્મોનું ફળ ભોગવવું જ પડે છે, પરંતુ અમુક ઉપાય કરવાથી કે જેનાથી કોઈને નુકસાની પણ જતી નથી અને ઉપાય કરવાથી આપણા મનને પણ શાંતિ થાય છે, માટે ઉપાય અવશ્ય કરવો જોઈએ. હોલિકાની રાત્રિ એ મહારાત્રિ કહેવાય છે. જેમ શિવરાત્રિ, દિવાળીની રાત્રિ છે, તેવી જ રીતે આ હોલિકાની રાત્રિ મહારાત્રિ કહેવાય છે. આપણા પંચાંગ અનુસાર એકાદશી, પૂર્ણિમા, અમાવસ્યા કે દિવાળીની રાત્રિ કે પછી વસંત પંચમી અથવા તો અક્ષય તૃતીયા, આ બધા એવા ત્યોહાર છે, એવા વાર કે તિથિ છે જેમાં કોઈ પણ શુભ ઉપાય કરવામાં આવે તો તેમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે. એમાંથી આ એક શુભ દિવસ છે હોલિકાનો. આ તિથિ, આ વાર, આ દિવસ શુભ મનાય છે કોઈ પણ શુભ કાર્ય માટે, એટલે કે શુભ ટોટકા ઉપાય માટે. આ દિવસે કરેલો ઉપાય જીવનભર માટે કામ આવે છે, માટે આ દિવસે ઉપાય અવશ્ય કરવો જોઈએ હોલિકાની રાખનો, કારણ કે હોલિકાની રાખ એ શુભ મનાય છે. જેમ અગ્નિ સર્વકાય બાળી નાખે છે, ભસ્મ કરી નાખે છે, તેવી જ રીતે જેમ આપણા કર્મો, આપણી અશુદ્ધતા ભસ્મ થઈ જાય ત્યારબાદ રાખ જ વધે છે. એ રાખ એ જ ઉત્તમ છે, કારણ કે અગ્નિએ તેને પવિત્ર કરી દીધું છે. માટે આ હોલિકાની રાખનો ઉપાય અતિ પવિત્ર છે, શુભ છે. કહેવાય છે કે આ રાત્રિમાં યોગ યોગિનીઓ જાગૃત રહે છે, માટે કોઈ પણ ઉપાસના કરવામાં આવે, પૂજા કરવામાં આવે, ટોટકા કે ઉપાય કરવામાં આવે તે સિદ્ધ થઈ જાય છે. સિદ્ધિ રાત્રિ કહેવાય છે હોલિકાની આ રાત્રિને.
હોલિકાની રાત્રિએ જ્યારે હોળી પ્રગટાઈ જાય ત્યારબાદ જે રાખ વધે છે તે રાખને થોડી ઘરમાં લઈ આવવી જોઈએ અને આખા ઘરમાં તેનો છંટકાવ કરવો જોઈએ. આમ કરવાથી ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે અને જો કોઈ વાસ્તુ દોષ ઘરમાં હોય તો તેમાં પણ શાંતિ પ્રાપ્ત થાય છે, એટલે કે વાસ્તુ દોષ નાબૂદ થાય છે. આમ કરવાથી ઘરમાં જો કોઈ આર્થિક બાધા હોય, પૈસા સંબંધી કોઈ સમસ્યા હોય, બીમારી હોય, તે પણ ધીરે ધીરે શાંત થઈ જશે. તાંત્રિક પ્રયોગ કર્યો હોય એવું જણાય, ઘરમાં અશાંતિ અત્યંત ફેલાયેલી રહે, એકબીજાનું મોં જોવું ના ગમતું હોય, એકબીજાની કોઈ વાત સાંભળતા ન હોય, તો આ ઉપાય શ્રેષ્ઠ છે. ઘરમાંથી બે લવિંગ ગાયના ઘીમાં બોળીને એક નાગરવેલનું પત્તું, એક પતાસું લઈને હોલિકામાં આ બધું સમર્પિત કરી દેવું અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, અમારા જીવનમાં રહેલી બાધા આદિનું શમન કરો. હે પ્રભુ, આપે જેમ પ્રહલાદને ઉગાર્યા તેમ અમને પણ ઉગારો. આ રીતે હોલિકા માતાની સામે ભગવાનને અરજી કરવી. ત્યારબાદ બીજા દિવસે વહેલી સવારે જઈને હોલિકાની રાખ થોડીક લઈ આવી અને તેને કોઈ પણ તાવીજમાં રાખીને ગળામાં ધારણ કરી લેવી. કોઈ પણ તંત્ર મંત્ર બાધા હશે તે દૂર થશે, એમાં કોઈ સંદેહ નથી, કારણ કે આ હોલિકાની રાત્રિ મહારાત્રિ છે. આજની રાત્રિએ કરેલ ટોટકો અવશ્ય કારગર સાબિત થશે. મિત્રો, જો ઘરમાં કોઈ બીમાર વ્યક્તિ હોય, જેની બીમારી દવાથી સારી ન થતી હોય અને બીમારી ઘેરી વળતી હોય, તેના માટેનો એક અચૂક ઉપાય છે. ઘરમાંથી બે લવિંગ, એક કપૂરની ગોટી અને એક નાગરવેલનું પાન લઈ જઈને હોલિકામાં પધરાવી દેવું અને હોલિકા દહનની રાખ થોડી લઈ આવીને ઠરી જાય એટલે તે રાખને રોગીના શરીર ઉપર ઘસવી, ત્યારબાદ સ્નાન કરી લેવું. આમ કરવાથી રોગના કીટાણુ નાશ પામશે અને રોગ ધીરે ધીરે શાંત થઈ જશે, મટી જશે. કોઈ વ્યક્તિ ઉપર જાદુ મંત્ર કરેલું હોય તે વ્યક્તિ પણ જો આ હોલિકાની રાખ લઈ આવીને પોતાના શરીર ઉપર ઘસીને ગરમ પાણીથી સ્નાન કરી લે તો તંત્ર મંત્ર બાધામાંથી મુક્તિ પ્રાપ્ત થશે. અને ઘરમાં જો કોઈ વ્યક્તિ અત્યંત દુઃખી હોય, રોગથી પીડાતો હોય, માનસિક શારીરિક બીમારી હોય, તો તેની ઉપરથી બે લવિંગ, એક કપૂરની ગોટી અને એક શ્રીફળ ઉતારીને તથા પીળી સરસવ એક મુઠ્ઠી નાખીને આ બધું જ લઈ જઈને હોલિકા દહનમાં પધરાવી દેવું. ત્યારબાદ હોલિકાની રાખથી આ વ્યક્તિએ તિલક અવશ્ય કરવું. આમ કરવાથી પણ જીવનમાં રહેલી નેગેટિવ એનર્જી દૂર થશે, કારણ કે હોલિકાની રાખનું તિલક કરવું એ પણ શુભ મનાય છે.
તિલકની જગ્યાએ આપણું આજ્ઞાચક્ર હોય છે, ત્યાં હોલિકાનું તિલક લગાડવાથી આપણી અંદર રહેલ મન તથા શરીરની શુદ્ધિ થાય છે. માટે આ ઉપાય પણ કારગર ઉપાય છે. દરેક સમસ્યાનું સમાધાન અવશ્ય પ્રાપ્ત કરાવશે. હોલિકાની રાખથી જીવનમાં રહેલી નેગેટિવ એનર્જી અવશ્ય દૂર થશે, ભગવાનની કૃપા અવશ્ય પ્રાપ્ત થશે. જો ઘરમાં કોઈ પણ સમસ્યા હોય, ગ્રહ બાધા હોય, સાડેસાતી, ઢૈયા, કોઈ પણ પ્રકારની ગ્રહ બાધા, નડતર કે ગ્રહ પીડા હોય તો હોલિકાની એક ચપટી રાખ લઈને એક શુદ્ધ જળના લોટામાં એ ચપટી રાખ નાખીને તે લોટાથી, તે જલથી ભગવાન શિવજીનો અભિષેક અવશ્ય કરવો. આમ કરવાથી ભગવાન શિવજીની કૃપાથી સર્વ ગ્રહ બાધા મટશે, કારણ કે દેવોના દેવ મહાદેવ છે. ભગવાન મહાદેવની કૃપાથી સર્વ પ્રકારના અનિષ્ટો શાંત થઈ જાય છે જીવનમાંથી. ભગવાન મહાદેવને રાખ અતિ પ્રિય છે, એમાંય આ હોલિકાની રાખ તો અતિ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.